જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે છે ને આપણે બેઠા છીએ ફૂલિયા નીચે. ભેહું પાણી બેસી ગઈ ને અડધી બગીચામાં ચરે છે. પછી બગીચામાં ચરે છે ને એ કે ભાગશે નહીં ને આ છે ને કે પાણીમાં નીકળશે નહીં. તો આપણે કંઈ રોગ છત્રી લઈને દોડવું પડે, આડું રહેવું એના કરતાં છે ને એક જગ્યાએ બેઠું રહેવાનું. વધારે વરસાદ આવશે ને તો આપણે આ ફૂલિયામાં વહી જાઉં નાલામાં. જો કે બીકી એક ઉપરવાસમાં વરસાદ આવી જાય ને વધારે તો આ ફૂલિયામાં સીધી પાણી આવી જાય નદી પૂર. કેમ કે નદી અમુક ખાડા છલી ગયા છે, એટલે બે નદી થાય ભેગી. આ નાલામાંથી એક પાડા બેઠો છે ને અહીંયાથી બધું પાણી આવે, એ અહીંયાથી જાય. અહીંયા છે ને કાંટા આપણે હલગાવી નાખ્યા હતા, કેમ કે પૂર આવે ને ત્યારે ડૂચો બહુ આવી જાય. ડૂચો આવી જાય એટલે આ ફૂલિયો કરી દે બ્લોક, એટલે પાણી નીકળી ન શકે. કાંટા હલગાવ્યા હતા પણ એમાં આ લાકડું મોટું રહી ગયું હલગતા, એટલે આ વખતે પાછું કાંટો ભરાઈ જાય. ઓલા ફૂલિયામાં એમ થઈ જાય, ભરાઈ જાય. આ ચરવા ને એ બધી અમને નીકળી આવશે બહાર, બાકી તો દૂધના હજી બેસી જાય. અને આજે આપણે છે ને છત્રી લેતા આવ્યા છીએ ભેગી, કેમ કે છત્રી જરૂર પડતી હતી, તો પાછા ગયા ને પછી લઈ આવ્યા. આપણે પલટી જવાનું વાંધો નથી, પણ મોબાઈલ ના પલળવો જોઈએ, એટલે લઈ આવ્યા. અને આ છત્રી આપણે આપણા પૈસા નથી લીધેલી, મારાથી લેવાતી નથી. છત્રી ના લેવાય ને કૂતરો ના પાડી શકે, એટલે અમારે પહેલાંથી કહેવત છે કે ભાઈ કે છત્રી નથી લેવાતી ને કૂતરો નથી પારાતો. એટલે તમે આવે તો કૂતરો ખાલી રોટલા નાખી શકો, બાકી તમે રાખી ના શકો. અમે ના પાડી શકી. આપણે તો એમને પડ્યો પડ્યો થઈ આવે એ કૂતરો, પારેલો ન હોય. કોઈક નાખી ગયા હોય તો એમને ઉછેરે રોટલા નાખી દે, બાકી અમે ના રાખી શકી. ને છત્રી અમારાથી લેવાય નહીં, કોઈ દે ને ગિફ્ટ તરીકે તો આપણે રાખી શકીએ. તો એના હિસાબે આપણે એને છત્રી ભાઈબંધ લઈ આવ્યો હતો, મને કે તું રાખી લે, મારે કે જોતી નથી. તો આપણે છત્રી રાખી લીધી. તો હવે આપણે બેહોમાં કામ આવે. દીધી સેજલને, ભત્રીજીને, એના હાટું લઈ આવ્યો હતો. હવે આપણે રાખી લીધી, કેમ કે એ જોતી નથી, એ બીવી જાય, છત્રી ખોલે ને એટલે બીવી જાય છે. એટલે આપણે કંઈ બેહોમ લેતા આવીએ અત્યારે. બેહોમ બધી પાણી બેસી ગઈ છે અડધી, અને અડધી ચરવા નીકળી ગઈ છે હામી કાંઠે. વરસાદ છે ને ફૂલ નથી આવતો, હાવ ઝીણો ઝીણો ચાલુ રહીએ. અત્યારે વાંધો નહીં આવે, અત્યારે આપણે પલળવામાં વાંધો નહીં આવે. કલાક દોઢ કલાક વરસાદ રહે ને તો આપણે આખા પલળી જાઉં, આખા પલળી જાય ને પછી વરસાદ રહે ને પવન નીકળશે ઠંડો, એટલે પછી ટાઈટ પડશે વધારે, એટલે પછી બે હું ના ચારી આવ્યું કાંઈ નહીં તમે. એટલે છત્રી લેતા આવ્યા, મેં પલળો તો નહીં ઓછા. અત્યારે તો ફૂલિયા નીચે બેસી ગયા.